જો અહીંયા વાછરડાને ચાટે છે ગાય ને આ મંગુ જો આટલી જગ્યા પડી તો ન્યા નથી ઊભું રહેવું ને એને અહીંયા જ ઊભું છે.
તો ચાલો, અત્યારે અમે આવી ગયા છે વાડામાં. વાડામાં અત્યારે એક મસ્તનું કંઈક જોવાનું આવ્યું છે.
જો આવી રીતે બધા નીચે છે ને નાના નાના ફૂલ આવવાની શરૂઆત થઈ ગઈ છે. બાબા રામદેવના યોગ ચાલે છે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તો અત્યારે જો 5:30 જેવું વાગી ગયું છે ને બધા સદસ્ય ઘરના છે ને અમે રસોડામાં આવી ગયા છીએ, કેમ કે અત્યારે જો અહીંયા રસોઈ ચાલુ છે ને ખાવાનું ચાલુ છે ને અહીંયા જો મમ્મી શું બનાવે છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. અમે છે ને અમારા ગાને 2-3 મહિના થઈ ગયા નિવેદ કરવા પુગાણું નહીં. વાસરે બાપે દૂધ ચડાવું ને અમારે ગોરી અહીં ખીર બનાવીને નિવેદ કરવા જવાનું છે.
જો અહીંયા મમ્મી છે ને મસ્ત મજાની ખીર બનાવે છે અને આ બાજુ નાસ્તો ચાલુ છે.
હા, ખીર બનાવ.
પપ્પા ઓલા ખમણ લઈ આવ્યા હતા, હવે પૂરા થઈ ગયા.
પપ્પા જો અહીં ખમણ લઈ આવ્યા, પછી આમાં શું છે? આમાં લાપસી છે, ખમણ છે, ખારેક છે. પપ્પા ફ્રૂટ બધા લઈ આવ્યા છે. આથી નારેશે ખમણને ચૂઝ કર્યું.
બીજું બધું ખાવાનું બાકી છે. શરૂઆત અહીંથી ખમણથી કર્યું. હવે ખારેક ખાય પછી થોડીક બ્રેક લઈ, પછી બીજું બધું બ્રેક પછી બ્રેક, એક એક બ્રેક પછી બીજું ખાતો રહીશ.
ખીર ખાવાની જગ્યા રાખજો.
હા, એ તો બાકી જ છે. આ તો બધું નાસ્તામાં, એ તો જમવામાં.
તો એવું બધું ચાલુ છે ને વરસાદ છે ને તડકે તડકે અત્યારે થોડા થોડા છાંટા આવે છે. એમ થતું હતું કે કાલ તો વરસાદ આવી જાય, પણ આવ્યો નહીં, તો આજે આવી જાય તો સારું. પાછો વરસાદ વરસી લીધો અને તડકો નીકળી ગયો. નરેશ, ક્યારે આવશે આપણે વરસાદ?
આવશે, આવે, ધીમે ધીમે થાય. તડકો થાય એટલે શું છે, બાષ્પીભવન થાય ને જે પાણી છે એ હવા વાદળમાં જાય, વાદળમાં જઈને પછી અહીંયા આવે. એટલે જેવો તડકો પડે એ પણ પછી પાણી જેટલો વધુ તડકો પડે ને એટલું વધુ પાણી આવશે તમારે.
એટલે અત્યારે તો જો તડકો છે, ઘડીક વાર છાંટા આવ્યા તો ફળિયું ભીનું થઈ ગયું. અને દિત્યાબેન રસોડામાંથી બહાર ને બહાર જેવું ખારેક પૂરી થઈ જાય એવી રસોડામાં આવે. હું બેન તમે ખા ખા કરો? હા, બધા સ્વાદ દિત્યાને જોતા હોય. Good morning Ditya.
ઓહો, તો કાંતા બંધ કરી દીધું.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે, સ્વાગત છે, નવા વિડીયોમાં સ્વાગત છે. હું રમું છું.
રમે છે પણ લાપસી એવી રીતે હાથમાં લઈને નહીં ખાવાની, અલગ આવી રીતે ચમચીથી ખાવાની હોય.
બધું કીડિયું થાય.
બેહીન ખાલી એક જગ્યાએ જા. અમારે જો સિઝનની પેલી ખારેક આવી ગઈ છે. અમે તો આને ખારેક કહીએ છીએ, તમે શું કહો છો?
તો અમે આને કપૂરિયા કહીએ. તમે ભલે ખારેક કહેતા હોય હો. ખારેક તમારે ઘેર રાખજો.
હું એક છે ને એને ખારેક કહું છું, આ બધા એને કપૂરિયા કે છે. અને તમે લોકો શું કહો છો ને નીચે કોમેન્ટ કરીને કહેજો. તું દિત્યા શું કે આને?
હું ગગુરિયા.
ખજૂરિયા.
તો દિત્યા એને ગગુડિયા કે છે. ચાલો તો આજે થઈ ગયો છે બીજો દિવસ અને અત્યારે જો 9:30 જેવું વાગ્યું છે અને દિત્યાબેનને મેં નવડાવી ધોવડાવી તૈયાર કરી અને હવે જો એને આ જાઉં છું આંગણવાડીએ મૂકવા માટે. Good morning Ditya.
Good morning, જય શ્રી કૃષ્ણ.
દિત્યાબેન છે ને હમણાં હવે તો રોજ વૈયા જાય છે ભણવા. કા દિત્યા, ત્યાં શું આપે એમ છે તને?
યુનિફોર્મ.
ત્યારે એ લોકોને આંગણવાડીનો યુનિફોર્મ હવે ફાઇનલી આવી ગયો છે. તો દિત્યાને 2 દિવસથી ઉતાવળ છે કે મમ્મી મને ક્યારે યુનિફોર્મ આપશે, ક્યારે આપશે? તો હવે 1-2 દિવસમાં દિત્યાને યુનિફોર્મ આપી દેશે, તો પછી દિત્યા યુનિફોર્મ પહેરીને ભણવા જશે. કા દિત્યા?
હા.
ચાલો તો ફટાફટ આપણે દિત્યાબેનને મૂકી આવી આંગણવાડીએ. અને હજી જો આપણા કપડાં, અહીં તડકો આવી ગયો, ચોકડીમાં કપડાં પલાળી દીધા છે, પણ હજી ધોવાનો વારો આવ્યો નથી. હવે દિત્યાને મૂકી આવે પછી આપણે આગળનું કામ કરશું. ચાલો તો દિત્યાને આંગણવાડીએ મૂકીને આવતી રહી છું અને હવે છે ને ગાય દોવાનો ટાઈમ થઈ ગયો છે. તો ચાલો પેલા ફટાફટ આપણે ગાય દોડાવી લઈએ. જો અહીંયા વાછરડાને ચાટે છે ગાય ને આ મંગુ જો આટલી જગ્યા પડી તો ન્યા નથી ઊભું રહેવું ને એને અહીંયા જ ઊભું છે. ચાલો તો આપણી ગાય છે ને એ દોવાઈ ગઈ છે. હવે આ દૂધ છે ને આપણે રસોડામાં મૂકી આવીએ. ચાલો તો દિત્યાબેન આંગણવાડીએથી ભણીને આવતા રહ્યા છે ને આજ કોણ તેડવા આવ્યું હતું બેન?
એક કલાકમાં.
કોના કાકા.
અને આજે ફાઇનલી દિત્યાને છે ને યુનિફોર્મ આવી ગયો છે. કા દિત્યા? દિત્યાને છે ને કેટલા દિવસથી યુનિફોર્મ જોતો યુનિફોર્મ જોતો એમ કહેતી હતી. તો આજે છે ને એને આંગણવાડીએથી યુનિફોર્મ આપ્યો છે.
હા, એ બે આવું.
જો વાવ, મસ્ત છે દિત્યા તારો યુનિફોર્મ તો.
બે બે છે.
બે છે પહેરીને હું તો દિત્યાને એટલો અરગ છે ને યુનિફોર્મ નો કે મમ્મી મારે યુનિફોર્મ પહેરીને જ સુવું છે.
અહીંયા અહીંયા અહીંયા.
તો ચાલો આપણે પેલા એને યુનિફોર્મ પહેરાવી દઈએ. દિત્યા યુનિફોર્મ કાઢ નાખ હવે.
ના, હું નહીં કાઢી. હું તો હોય ને હું તો હોય ને ઉઠીને કાઢી.
હે પહેરીને હોવું છે યુનિફોર્મ? ચાલો તો અત્યારે વાગી ગયા છે 4:30 અને અમે જો હજી છે ને ઉઠીને સીધા અગાસી ઉપર આવી ગયા છીએ, કેમ કે અત્યારે છે ને ગરમી એટલી થાય છે અને વાતાવરણ પણ ચેન્જ થઈ ગયું છે. આખું જો વાતાવરણ છે ને વાદળા જો આખા કાળા કાળા થઈ ગયા છે. અને આ બે બાપ દીકરી જો હું ચેકિંગ કરવા આવ્યા તમે અહીંયા?
અમે વાદળ કાળા થઈ ગયા ને ક્યારે એ ધોરા થઈને નીચે પડશે ને ચેક કરવા આવ્યા છે.
તમે આગાહી કરી હતી વરસાદની, તો આવ્યો તો નહીં વરસાદ?
અમે આગાહી ઉપર કઈ રીતે આગાહી કઈ રીતે આ આગાહીનું કહું છું.
આગાહી વરસાદની કઈ રીતે તો વરસાદ તો ન આવ્યો.
એ વરસાદની આંબા તો આ આંબાલાલ કરે છે, નરેશલાલ તો આગાહી ઉપર આવીને જોઈ છે ખાલી.
નરેશલાલની આગાહી એમ થોડીક આગાહીઓ કઈ સાચી પડી જાય.
ગાજે જો જો ગાયજો, એ વાંધો નહીં, પણ હવે જો ગાયજો વરસાદ.
એ તો અંબાલાલની આગાહી સાચી પડે. વરસાદ અત્યારે જો એકદમ ગાજે છે, જો તમને કદાચ સંભળાતું હોય તો સંભળાતું હોય, અહીંયા તો જોરદાર અવાજ આવે છે. હસિયા કૂતરા કરડે નહીં ને ગાજિયા મેં વરસે ને.
તો મારે શું કરવું? હું તો 2 દિવસથી નથી નાહ્યો. હું કે વરસાદ આવે તો એના, વરસાદ આવે તો એના. કાલે વરસાદ નો આવ્યો, પરમ દિવસે નો આવ્યો, આજે વરસાદ રાહ જોઈ જોઈને સાંજ પડી ગઈ.
તો અમે નાઈ લ્યો, બહુ વાસ આવે છે.
વરસાદ આવે પછી તમે ના ઉંમર માનતા છે.
તો સારું લ્યો, વરસાદ આવી જાય તો સારું, નકર અમારે તો પછી આ સહન કરવું પડશે, મોઢા ઉપર માસ્ક પહેરીને ફરવું પડશે. અને દિત્યાને યુનિફોર્મ આવી ગયો એટલે દિત્યા મોજમાં આવી ગઈ. અત્યારે પાછો એને યુનિફોર્મ નરેશ પહેર્યો હતો.
હે, અત્યારે શું કરવા પહેરો તમે?
બાપા.
બાપા.
ઘરના જેટલા સભ્યો છે ને, જેટલા હાજર ન હોય ને બહાર ગયા હોય ને, એને આવી એટલે પછી પાછી દિત્યા યુનિફોર્મ પહેરીને બધાને બતાવે, એટલે એક્સાઇટેડ છે યુનિફોર્મ પહેરીને ભણવા જવા માટે.
ચાલો, અત્યારે અમે આવી ગયા છે વાડામાં. વાડામાં અત્યારે એક મસ્તનું કંઈક જોવાનું આવ્યું છે. મમ્મીએ કીધું જલ્દીથી વાડામાં જઈને જોઈ આવો કે આ કંઈક જોવાનું છે. અમે જોવાનું શું છે એ ગોતવા આવ્યા છે. ચાલ દિત્યા. હા, એટલે રમકડા જો દિત્યા, રમકડા વધી ગયા દિત્યાને, એટલે અમે તો ભંગારમાં મૂકવા પડ્યા.
આ પછી હું આગળ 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 આપીને પછી હું રમી નાખી.
હા, અહીંયા આવે ને તે રમવાનું. અહીં જઈને જોઈ લઈએ કે શું જોવાનું છે.
Dragon fruit.
મમ્મીનું એવું કેવું છે કે જાજા બધા ડ્રેગન ફ્રૂટ આવી ગયા છે. અડમાં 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 આ કાંટા છે, કાંટા. પણ જો કે આવ્યું તો એક જ છે, બાકી બીજા નાના નાના ફૂલ આવ્યા છે. જો જો જો, જલપા પણ આવી ગઈ છે કે
ડ્રેગન ફ્રૂટ અહીં નહીં ખાઈ જાહે તો હું રહી જઈશ.
એટલા માટે જો.
ચેક કરવા આવી ડ્રેગન બરાબર છે કે નહીં, સેફ છે કે નહીં એમ. આધોકડા માણા અહીં પૂગી ગયા હતી.
ક્યાં જોયું તો?
તો ફાઇનલી જો વાડામાં પહોંચી ગયા અને વાડામાં છે ને ડ્રેગન એક, આ એક જ ડ્રેગન મોટું થયું છે. જો આવી રીતે બધા નીચે છે ને નાના નાના ફૂલ આવવાની શરૂઆત થઈ ગઈ છે. 3-4 જેટલા અહીંયા છે અને અહીંયા છે એક, અને આ તો એક મોટું થઈ ગયું છે અને આ છે એ સેજ હજી નાનું છે. તો આવી રીતે આપણે 3-4 વર્ષ ડ્રેગનની માવજત કર્યા પછી હવે ફાઇનલી ડ્રેગન આવવા માંડ્યા છે. તો હવે તો ડ્રેગન મોટું થશે પછી આપણે ખાશું ને પછી ખબર પડશે કે કેવું ડ્રેગન છે, ગુલાબી છે કે વ્હાઈટ છે. જ્યારે પણ આપણે ડ્રેગન ખાશું ત્યારે તમને વિડીયોમાં બતાવી દઈશું કે કેવું થયું છે ડ્રેગન. તો અત્યારે તો એની સારવાર ચાલુ છે બધું. ને વાડામાં અત્યારે જોઈ લ્યો મસ્તીના બધા ઝાડવા છે. ઓ કાટમાળ ખોયલો લાગે અહીંયા તો.
એમાં એવું કર્યું કે દિત્યા પેલા બધા રમકડા ભંગારમાં નાખી દીધા ને હવે ભંગારમાંથી પાછા ઘેર લઈ જવા.
ના હો, ઘેર કાંઈ નથી લઈ જાવ, માન માન મેં ધૂંઝારા કરીને બધા અહીંયા લઈ આવી છું. બેન રમવા હોય એટલે અહીંયા રમી લ્યો, બાકી ઘરે કાંઈ નથી લઈ જવાનું.
નો લઈ આવાય ને કઈ નથી.
ગરમીનો ઉકળાટ અત્યારે એટલો છે કે તમે એની વાત જ પૂછોમાં. જલ્દી હવે વરસાદ થઈ જાય ને તો સારું. કા નરેશ?
હા, હવે તો થઈ જ જાય. જો હવે મારે નાવાનું છે એટલે થઈ જાય આજ.
નરેશ સવારના ઉઠીને નવું નવું કરે છે, પણ મને એમ છે સાંજ પડી ગઈ ને હવે રાત પણ પડી જશે, તો તમે ફાઇનલી બાથરૂમમાં જઈને નહીં આવો તો સારું, કેમ કે હવે અમારાથી તમારી પાસે રહેવાતું નથી, એટલી વાસ આવે છે.
હવે અમારે પાણી બગાડવું જ નથી. જો વરસાદ આવે પછી જ નાવું છે.
તો વરસાદ તો આજ નહીં આવે, કાલ નહીં આવે, તો એટલા દિવસ નહીં નાવ.
આપણે કઈ ઉતાવળ નથી નાવાની.
તમારે ઉતાવળ નથી, પણ ઘરમાં તમારે રહેવું કે નહીં? ચાલો તો અત્યારે 7 જેવું વાગી ગયું છે ને વરસાદ તો આવ્યો નહીં અને ગરમીનો એટલો બફારો ને ઉકળાટ થાય છે અત્યારે. તો પછી અમે છે ને અહીંયા અગાસી ઉપર આવી ગયા, શાક ને ખીચડીને એવું બનાવી લીધું છે. દિત્યાને મારે છે ને જમાડવાની હતી, તો દિત્યાએ તો એની હાથે જમી લીધું એટલે એ કઈ ટેન્શન નહીં. અહીંયા છે ને બાબા રામદેવના યોગ ચાલે છે. જો આ લોકો અહીંયા યોગ ચાલુ કરી દીધા છે અને ફાઇનલી નરેશે નાઈ પણ લીધું છે, બરાબર ને નરેશ?
વરસાદ ન આવ્યો એમને પછી ઘરનું પાણી બગાડીને નાહી લીધા અમે.
હા, તો નાવું તો પડે ને, વરસાદનું તો કઈ નક્કી થોડુંક છે.
યોગ આમાં કરવા આવ્યો તો કસરત, પણ કસરતને બદલે આ માથાકૂટ વધી જાય અમારે.
એટલે લગીનમાં
જો જો
આ ચટાઈ તમે જોઈ લો, ચટાઈની લંબાઈ વધારે છે ને પહોળાઈ એટલી નથી, પણ એ એક ચટાઈમાં ત્રણ જણા યોગ કરે છે.
ચટાઈ નહીં, ચટાઈ તો ઉડતી હોય.
એ ઉડતી નો આ એલા સિરિયલ જોઈ જોઈને આ યુગ થોડો ઓલો થઈ ગયો.
આનું મગજ ફરી ગયું છે.
સિરિયલ ઓલી ચટાઈ, ઓલી અલાદીનની ચટાઈ ઉડતી હોય ને, યુગને એમ કે ચટાઈ ઉડે.
નહીં,
હા, મગજ ફરી ગયું ટીવી જોઈ જોઈને.
ઓલા ઓછી ટીવી જો.
ચાલો તો જમીને થઈ ગયા છે ફ્રી અને આ લોકો જો અહીંયા હોમવર્ક કરવા માટે બેસી ગયા છે. યુગ જાય છે બાલવાટિકામાં અને દિવ્યા જાય છે આંગણવાડી. તો યુગ, તને શું લેસનમાં આપ્યું છે આજે હોમવર્કમાં?
આજ તો એ અહીં પાછું હોય ને તો અહીં 5 મિનિટ નકલ દેવાની, તો એને આમ જોડ દેવાની.
ઠીક, એટલે સંખ્યા જ્ઞાન આપ્યું છે તને. અને તને શું આપ્યું છે બેન?
મને યુનિફોર્મ લેસન લેસન.
દિત્યાને તો જો એક યુનિફોર્મ આપી દીધો ને એટલે એને યુનિફોર્મ જ મગજમાં ઘૂમે છે, બીજું કાંઈ નહીં. લેસનમાં શું આપ્યું એમ કહું?
હું
લેસનમાં શું આપ્યું પુની બેનને?
એકલા.
વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye bye.